ધોળકા GUJARAT પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માએ આજે ધોળકા સર્કિટ હાઉસ ખાતે ધોળકા વિધાનસભા વિસ્તારના કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી હતી, જેમાં મુખ્યત્વે સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન પ્રોજેક્ટને લઈને ચર્ચા કરવામાં આવી હતી, જેમાં તેમણે વિધાનસભાના બૂથ પ્રમુખો અને સંગઠનના હોદ્દેદારોને વિશેષ જાણકારી અને માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં જગદીશભાઈ વિશ્વકર્માએ ધોળકા વિધાનસભાના બૂથોની મુલાકાત લીધી અને ત્યાંના કાર્યકર્તાઓ સાથે વાતચીત કરી. તેમણે SIR પ્રોજેક્ટની કામગીરી અને તેમના અમલીકરણને લઈને વિગતવાર માહિતી આપી, જેમાં વિસ્તારના વિકાસ, રોજગારીની તકો અને પાર્ટીની વ્યૂહરચનાને મજબૂત કરવા ભાર મૂક્યો હતો. આ બેઠકને વિધાનસભા વિસ્તારમાં પાર્ટીના આધારને વધુ મજબૂત કરવાના પ્રયાસ તરીકે જોવામાં આવી રહી છે. કાર્યક્રમમાં અન્ય વરિષ્ઠ નેતાઓ પણ હાજર રહ્યા હતા, જેમાં જિલ્લા પ્રમુખ શૈલેષભાઈ દાવડા, જિલ્લા પ્રભારી વંદનાબેન મકવાણા અને ધોળકા ધારાસભ્ય કિરીટસિંહ ડાભીનો સમાવેશ થાય છે. તેમણે પણ કાર્યકર્તાઓને પ્રોત્સાહિત કર્યા અને SIR જેવા વિકાસલક્ષી પ્રોજેક્ટ્સને આગળ વધારવા માટે પાર્ટીની ભૂમિકા પર ચર્ચા કરી. આ બેઠકને ધોળકા વિસ્તારમાં ભાજપની સંગઠનાત્મક તાકાત વધારવાના ભાગરૂપે જોવામાં આવે છે. પાર્ટીના કાર્યકર્તાઓએ આ મુલાકાતને ઉત્સાહપૂર્વક વધાવી અને આગામી સમયમાં વધુ સક્રિયતા સાથે કામ કરવાનું વચન આપ્યું છે. SIR પ્રોજેક્ટ GUJARAT ના આર્થિક વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે અને આ બેઠક તેને લઈને પાર્ટીની તૈયારીઓને વેગ આપશે તેવી અપેક્ષા છે.